મેલ દે, મેલ દે મારી ગુજામ મેલ દે. હમ કાટતો નહીં, આ પાટતો નહીં, આ નહીં માલેવાનો નહીં મેલું. મેલ દે, મેલ દે. ઠીશુંગ ઠીશુંગ ઠીશુંગ. મેલ દે ગુજામ, મેલ દે, મેલ દે ગુજામ, મેલ દે. બસ તે આ આ મારું ગુજુ એ તોડ નાખ્યું ઉપર. એટલે મેલ દે, લે મેલ દે. હા, આ ગુજુ તે તમ તોડ નાખ્યું. મેલ દે. આ મેલ દે. બિસુંગ બિસુંગ બિસુંગ. ગોળી માર દઉં, ગોળી માર. ડિસંગ. મેલ દે મોય, મેલ દે. હા, મેલ દે. આ પેલું કોણ આવ્યું છે પાછળ? તો જો તું ભારી છે બાય.
લાય મને આલજે. લાવ.
લે લે લે. હમ
હાય ડાયો, તમાકુ બનાવીને ખાવાની હે? હા લાવ તાન.
હા હા,
હા લાવ બાપ માં શુકો ડાયો. લાવ લાવ, હાલો બેટા, એ દાલો.
લે લે.
હા લાવ બસ.
હમ
હવે કઈ નહીં મળે હો. હવે પાપા થઈ ગયું,
પાપા પાપા ગુલ્લો ગો ગુલ્લો ગુલ્લો ગુલ્લો.
પાપા થઈ ગયું.
હમ હમ
હા લેવું હે? લે ભાઈ, લે હું હાલું.
ના ક્યાં નહીં લેતો હું.
લે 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 લે, હા લે લે, હા.
એમ ખાવા લાવ્યો હું મમ.
હવે ભાન ગુજા મેલ દે.
લાવ ગુદામ મેલ દે. આ લાયો, આ લાયો મમ. એ હા, યા યા યા, મુખવાસ મુખવાસ કા
અમુક પેલા છોકરાને કાઢ્યો.
હવે કાઢો.
યા હા હા, મુખવાસ ખાધી નહીં.
હવે કાઢશે.
બરાબર.
આપણે દેહું તોકડી કાઢી દે કુટી કરે.
ના, વાર લાગશે,
હમ
ઓહો હો હો હો
આપણે ઉતા કરો જલ્દી. કેટલી વાર હતા?
પતી ગયું મારે
હો હો હો, ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા. બધી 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 બધી. હમ એ
કેન્દ્ર લાઈન નાજો ગોઠવી
ના, ટ્રેક્ટર જતું હતું તો.
એ વરહાદના સોટા આયા, પેની લેજીને લઈ ઘેરથી આયા. મોઢું જવું કર્યું હે
અસલ કર્યું છે.
રસલ. લે ફૂલ ખાઈ જાય, મુખવાસ ખાય. લે લે, ખાઈ જાય. હુઈ જા પેલા, હું ખવડાવી દઉં. હુઈ જા. હા યા હા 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 હા. એ મોઢું ખોલ, ખોલ મોઢું, મોઢું ખોલ, નકા બધું ઢળી જા. હા, મોઢું ખોલ. હા ખોલ, મોઢી ખોલ. મોઢું કેવું કર્યું? ઊભો થા, થઈ જા ઊભો. હમ થઈ જા, થઈ જા ઊભો. હા, મોઢું કોના જોડે સાફ કરાય
પોણી મોણી આવ્યું તું ઘરે?
હોવા ચાલો.
હવે? ઊભો રે, આપણે તારું તારું બુશર્ટથી સાફ કરી દે. ઊભો રે, આમ બેસી જા. તારા ગંદા. હમ
કહું કા મારા છોકરાને માર માર કરો.
નહીં મારતું, મોઢું બગાડ્યું હું, દાળ દાળ કર્યું હું.
તે તો બગાડ જ ખરો, ખાવાનું નહીં તને તો.
હા લે, હવે આટલી ખાઈ જાજે. હો દૂધી હો
ફટાક ખવરા ખવરા ના કરશે.
વખત તું
કન્યા એય
આ આ અરે
ગુજુ તો વર્ગ, ગુજુ તો વર્ગ.
એ હો,
વેચું વર્ગાઈ વર્ગાઈ ગુજુ તો નાખ્યું.
તું આને તોડ્યું ને, બીજું કોને તોડ્યું? જો હવે તોડ્યું. આવ શું હા ગુદા, હા શું હલ્યા ગુદામ ગુદામ હું નીકળી જોજે. હા, હું નીકળે જોજે. હા, શું હા, શું હા? આ મેલ દે, મેલી દે, મેલ દે. મારે એવું મારે, એવું મારે. ઓહો ઓહો, ઉહુ.
મિલ દે અંદર, મિલ દે ગુજા, મિલ દે, મિલ દે.
હમ ચાલો, એ મોડું થઈ જાય દૂધનું.
હાલે હેડો, હાલ જ. કેટલા વાગ્યા ને?
હા, ઓહો.
બંધ કરું પપ્પા હવે.
ઢોળિયા છે આપું.
હમ લે.